જો બાપા બગાડી નાખ્યું. કેટલો ખર્ચો વધારે હવે તાર પપ્પા ખીજા, આજ તો ખીજાવાના છે. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવના હારું કરે ને ધંધામાં લાભ આપે અને મનની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા આપું છું. તો કેમ છો બધા, મજામાં ને? મજામાં જ હશે ને? હું પણ મજામાં છું. તો હવાર હવારમાં બધું કામ, હવારનું કામ હોય ને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. ને આ છે ને સંદીપભાઈ વેલાહાર ગયા, કેમ કે આજે એને વેલાહાર કામે જવાનું હતું એટલે આજ વેલાહાર વૈયા ગયા હતા એવું છે. અને શિરામણ કરીને બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું. અને અહીંયા મારા પૂજાબેન શું કરતા હે જો તો નખરા કરે. જો જો ડાળખી ભાંગી નાખી ને, જો જો આ છે ને સંપો, તો એમાંથી શેર નીહરે, ભાંગી નાખી ને. હવારમાં કઈ કામ જ નથી. જો તોડી નાખી, કહી દો તાર મામાને જો તું હો. આને ખીજાવાના છે, આજ ખીજાવાના છે. જો બટકા કરી નાખ્યા, ખોટા બટકા કરી મને માન માની હારા થયા, પાંદડા હતા તોય તોડી નાખ્યા. ને જો તો શેર, જો તો શેર, જો તો શેર.
લ્યો લ્યો, વાસણ ચોપડી દો વાસણ.
નહીં નહીં નહીં, મારે વાંસે લઈને ને સોપડું એ ના સારું હોય હો.
જય માતાજી, રામ રામ બધાને.
હા,
અત્યારે બધા પાંદડા તો નાખી મામી.
તે તોડી નાખી ડાયરેક્ટ. એમ જોતો અહીંથી બસારીને કેવું દુઃખ થયું હે. ના એ જો મસ્તના મોગરા પણ આવી ગયા છે હવે, કેમ કે ગુલાબ આવશે, કેમ કે હવે છે ને લીલું સમ થઈ ગયું છે.
લાબુ
કા પૂજી, પૂજી નો આ છે ને મામાને કહી દેવાનું છે, કેમ કે એના ડાળખી તોડી નાખી.
એ લીંબુડી
કા પૂજી, કા છે પણ જો આ લીંબુડી છે ને એ દેખાડે એવું છે ને.
લીંબુડી કોળી ગઈ. આ ભાંગી નાખશો તમે
આ છે ને નજર બાંધેલી છે પતુભાઈની.
લીંબુડી ભાંગી.
કા પૂજી, પતુભાઈને અમારે નજર બાંધવી પડે, બહુ કવર આવે ને એટલે હો અમારે અહીં એવું હોય.
હા
હાલો તો બધા વીડિયો બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વીડિયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. હાવ ગાંડું છે બોલો, એક ને એક છે ને બેન તે લાટકી છે હો. આ અમારે એટલા કવર આવે. હવે અમારા પતિકભાઈ જો નાઈને વહી આવ્યા, એ હિતાઈ જાય, હિતાઈ જાય, ટાઈટ લાગી હતી છે એને છે ને. અમે હમણાં મોડેકથી નવરાવીએ, કેમ કે ઠંડી હોય ને એટલે થોડોક તડકો થાય ને પછી નવરાવીએ. જો આવ બધા ગલાઈ કરે છે તો
જરા
હાલો એને ફટાફટ છે ને ભાઈને તૈયાર કરી દઈએ. દોડો દોડો દોડો, પતુભાઈ વાહે દોડા તૈયાર થઈને વાહે દોડો. હે જો મસ્ત કપડા પહેરી લીધા. કા પતુ, પતુ એ મારી વાહે દોડે. બોલો મને કહેતો દોડ, હું તારી વાહે દોડું મારવા પાણો લઈને. એ એ એ ના મારા બા શું કરતા હશે? કેમ છે બા? જય માતાજી. હા, શિરામણ કરી લીધું બાકી છે? કરી લીધું શિરામણ. અહીં જો અમારા પતુભાઈ કવરાવે. પતુભાઈ ઠેલી તૈયારી કરીને કેમ પા જવાનું બા? ખેતર જાવ. એ પડતો ખેતર જવું પડે એમ કાબા, એમાંય છે ને થોડુંક હિતા હિતાઈને જવું પડે કાબા, હિતાઈને જવું પડે.
પતોડો ભાળી દે પાછા.
હા, પતો ભાળી જાય એટલે પછી મારા બાને હારે લઈને જવું પડે.
ઘરમાં કાઢો.
ઘરમાં કાઢે મારા બા કે જાઓ તમે ઘરમાં ગડીને ફોનમાં જાવ કે એમ કરીને વહી જાય. તમારા બા જાવ વાડીએ વહી જશે, કેમ કે જવું પડે એમ છે ને, કેમ કે બાજરી ને ઝાડ ને એવું બધું છે ને એટલે ધ્યાન રાખવા જવું જ પડે. તમારા બા વહી ગયા વાડીએ. જો આવું કર્યું, એ છત્રી કાગડો કરી નાખ્યો. એનો છત્રીનો કાગડો કરી નાખ્યો. બોલો આ મોટી છત્રી છે ને, જો કાગડો થઈ ગયો, કાગડો થઈ ગયો, તોડી નાખી. બોલો છત્રીને. નાની છત્રી હતી ને એનાથી રમતા રમતા ભાઈ માનું છે ને ઘર બનાવતા, નાના એવું ઘર બનાવીને એમાં રમતા, તો એનો છત્રીનો કાગડો કરી નાખ્યો. હાલો ભાઈ હવે વેઠ, હવે વેઠ, લે લે, એવું છે. હવે મને કઈ હરખી કરી દે, જાણ કાંઈક હરખી થાય ને તો કરી દઉં, નકર રડશે. આ એનું ઘર છે સ્પેશિયલ. છત્રી હરખી કરી દીધી ને ભાઈ હવે જો રમશે ઘર બનાવીને કા ભાઈ? હા, તો એની રિક્ષા ને જો એ બધું રમકડા ભાઈ આમાં મૂકશે ને હવે આમાં રેહે ને રમશે, રમ્યા કરશે એવું છે. હવે અટાણ તો કઈ હુવાના નથી, કેમ કે હવે રમતે સડી ગયા છે. જો ભાઈ એમને રમવા દેવામાં. તો ફેમિલી જો અટાણે બપોરા થઈ ગયા છે ને બપોરા કરવા પણ બેઠી ગયા છે ને બપોરામાં અમારે સરસ મજાના બનાવ્યા છે વઘારેલા ભાત. તો આવી રીતના છે ને અમે ભાત બનાવ્યા છે, ટમેટા ને ડુંગળી ને બધું નાખીને. હારે છે સરસ મજાની સાઈઝ, બબલું, લીલા મરચા. પતુ તાર ખાવા લીલા મરચા? ના, અમારે પતુ પણ ખાય કા પતુ? હા, એવું છે લીલા મરચા. હા, તમારા પતિકભાઈ પણ વઘારેલી ખીચડી ખાય છે. તો બપોરા પાણી કરવા બેસી જશે. તો આવો બધા તમે બપોરા પાણી કરવા. ફેમિલી આ છે ટોપરું, જો આમાં ખખડે આગળ છે ને આને ભાંગી નાખો, ભાંગીને હવે આગળ એમાં નીકળશે સરસ મજાનું ટોપરું. ટોપરું ભંગાઈ ગયું છે તો આવી રીતનું ટોપરું નીકળ્યું કા પતુ? જો જો ટોપરું છે. હા, ખાવાનું છે ને? હા, આવો ટોપરું ખાવા એમ તો કે ભાઈ, એ ભાઈ ભાંગુ હાલ અહીં જરૂર, અહીં જરૂર બટકો, અહીં જરૂર, અહીં જરૂર લઈ લેવો. તો સરસ મજાનું જો ટોપરું છે, તો આવો બધા તમે ટોપરું ખાવા. વાગી જશે 5 અને જો બળતણનું ટાણું થઈ ગયું તો બળતણ પણ લઈ લીધા. જો મારા બા પણ આવી ગયા વાડીએથી ઘરે ને અમારા પતિકભાઈ હારો હારે જોઈ, અમારે હારો હારે જો જો એવું છે.
હાલા લેતો જજા.
હાલો ફટાફટ હવે જાય.
હું જાડા લઈ લે ભાઈ.
પોતે તું મને લાકડા લેવા લાગી ભાઈ? હા, લેવા લાગ્યા. હાલો હાલો ઘરે હાલો જવા જો. હા, તો હવે જઈએ છીએ ડાયરેક્ટ ઘરે, લાકડા નાખી દઈએ સુલે, કેમ કે આપણે સુલાનું કામ વધારે હોય, રોટલા ને શાક ને એવું બધું છે ને સુલે જ બનાવવાનું હોય, એટલે લાકડા તો લેવા જ પડે. દવા પર જાવ તારે બા ગયા ના, બાની વહે જવાનું છે. હાલો પતુભાઈ છે ને બાની વહે જવાનું છે. એ બા હેઠા ઉતરે, એટલે બા તો હેઠા ઉતરે. હવે ના, હવે નહીં જવાનું, કેન્સલ થઈ ગયો, કેન્સલ, હવે નહીં જવાનું ધાબા પર. બા તો હેઠા ઉતરી ગયા. જો બહુ નાખવા જા. હા જાર હતી અમારા પતુભાઈએ ઢોળી નાખી હતી જાર. કા ફેમિલી અટાણે છે ને અમારા પતિકભાઈ જો કોમ્પ્યુટર હકારે જો આવડે કરતા. એ જો જો બાપા બગાડી નાખ્યું. લે કોમ્પ્યુટર લે, બંધ થઈ ગયું. આવડે પેલા તો આ જો પતિકભાઈ છે ને અમારું કોમ્પ્યુટર બગાડી નાખ્યું ખોટું ખોટું, કેમ કે બંધ થઈ ગયું એટલે. જો પતિકભાઈ આગળ જો પાછું ચાલુ કરશે હો. એ અડતો નહીં, અડતો નહીં, અડતો નહીં, બીજું ટપાઈ જાય. તાર પપ્પા ખી જાહે, તાર પપ્પા ખી જાહે, તાર પપ્પા ખી જાહે. જો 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 ચાલુ થયું, ચાલુ થયું. જો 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 એ ચાલુ કરું, ચાલુ કરું. હે આવડે તને? આવડે? જો જો ચાલુ થયું. એ 1 2 3 ચાલુ થઈ જા. હા એ હવે ચાલુ ન થાય, ત્યાં બગાડી નાખ્યું. હા હવે તો પૂરું, હવે મશીન બગડી ગયું. તો ફેમિલી અમારું આ કોમ્પ્યુટર છે ને પતિકભાઈએ બગાડી નાખ્યું, હવે નહીં કોઈ દી ચાલુ થાય. લે કેટલો ખર્ચો વધારે અમારો પતિકભાઈ વે. હવે તાર પપ્પા ખી જાહે. ઈ ચાલુ કરવું પડે. હા તો પેલા છે ને ફેમિલી આ ચાલુ કરવું પડે, પછી પેલા આ ચાલુ કરવું પડે, પછી પાછું આ ચાલુ કરવું પડે. ને આમાં છે ને કોડ નાખેલા છે એટલે મને કઈ આવડતું નથી. આ પતુ બાપા બાપા બગડી જાય, બગડી જાય, રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે, ભાગો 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 ભાગો. એને બધી બહુ ખબર પડે હો. હાલો તો કોમ્પ્યુટર છે ને મારે શીખવું છે પણ અટાણે બંધ છે, કેમ કે બધું ચાલુ કરવું પડે ને એમાં કોડ નાખેલા હોય પર્સનલી, તો એ મને ખબર નથી એવું છે. પછી હું શીખીને તો તમને દેખાડી હો. બાપ તો કોમ્પ્યુટર એને પપ્પાનું બગાડી નાખ્યું. જો આજ તો ખીજાવાના છે પતુને હો. કવડી છે, કવડી છે, કવડી છે. બા કાંઈ ને બગાડ્યું, એ ખાલી છે ને થોડુંક હેડું ને તે ડાયરેક્ટ ચાલુ થઈને ડાયરેક્ટ બંધ થઈ ગયું ને તે લે બંધ થઈ ગયું. જતે એ બેસી જાય. જો જો તમે ખીજાના ને તે બેસી જાય. જતો જતો આને હું ખબર પડતી. ફેમિલી અટાણે જો સંદીપ અહીંયા છે કામેથી અને ડાયરેક્ટ લઈ લીધું પોપૈયું. કા સંદીપ?
જય માતાજી, રામ રામ ફેમિલી. પોપિયું મળ્યું પણ એકેય બીબડું ન નીકળ્યું. હા તો એક જો આ જરીક એવું છે, હાવ નાનું એવું બસ.
આજે એકેય બીબી નહીં. આ મીઠો એ કેમ લાગે? લાલ ચટાકા જેવું પપૈયું છે.
જો આ એક બીબડું નીકળ્યું. પોપિયું યુનિક પોપિયું છે, યુનિક. પતિ તાર ખાવાનું છે બેટા?
હા અમારા પતુભાઈ જો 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 બધા પપૈયા ખાય. એ બી જોવા આવ્યું.
નથી બેટા, આમાં એકેય બીબડું નથી. ઓહો ઓહો,
એકેય બીબુ ને પૂજી પોપિયું ખાવ બેન? હા તમારા પૂજા બેન છે ને ટિફિન ને બધું ઉટકી નાખ્યું છે. ના સંદીપ ને બધા ખાય છે પપૈયું. સરસ મજાનું પપૈયું છે, તો આવો બધા પપૈયું ખાવા. કા સંદીપ?
હા આવો બધા પોપિયો ખાવા બીબડા વગીરનું.
એટલે અટાણા વાગી જાય છે 9 ને અટાણે છે ને વાસણ બાસણ બધું કામ કરીને કમ્પ્લીટ કરી નાખ્યું છે ને અટાણે છે ને બધા પથારી કરે છે હુવા માટે, એવું છે.
અને બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારા વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હોય ને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો હો પ્લીઝ.